નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વાત કરીએ ધોળકામાં હાલ કેટલો વરસાદ છે. તો મિત્રો, વરસાદની વાત કરીએ તો અટલ સરોવરનું જે તળાવ છે તે તળાવ ઉભરાઈને બહાર આવી ગયું છે અને બહારની સાઈડ જુઓ તો આજુ પાણી જ પાણી છે અને અહીંયા મેદાન ગાર્ડન છે ત્યાં પણ પાણી પાણી થઈ ગયું છે. અને વધારે વાત કરીએ તો આગળ સંતોકબા હોસ્પિટલ છે, તેમાં પણ પાણી પાણી થઈ ગયું, તેનો વીડિયો પણ તમને બતાવીશું. ને તે આ સંતોકબાની અંદર પણ પાણી પંદર દૂર ટ્રેક્ટર ટ્રેક્ટર વાળાથી બહાર પાણી કાઢવામાં આવી રહ્યું છે, પરંતુ અંદર તો પાણી જ પાણી છે અને બહાર રોડ ઉપર લોકો અવર જવરની ભારે હાલાકી વેઠી રહ્યા છે. જોઈ લો, આ પાણી રોડ ઉપર આવીને અંદર પણ ખૂબ જ પાણી ભરાયું છે, ક્યાંય ઊભું રહેવાની પણ જગ્યા નથી. સંતોકબા હોસ્પિટલમાં ભારે વરસાદના કારણે પાણી પાણી થઈ ગયું. બે ટ્રેક્ટરથી પાણી બહાર કાઢવામાં આવે છે. મિત્રો, વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટમાં બતાવજો તમારે કેવો વરસાદ છે.